નમસ્કાર મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામે છ વર્ષની એક શાળાના આચાર્ય એવા આચર્યટ દ્વારા બળાત્કારની કોશિશ કરીને કરપીણ હત્યા કરી તેના સંદર્ભમાં મીડિયા જીજી ફાઉન્ડેશન મોટી સરસણના ચેરમેન શ્રી અમિત પરમાર આગેવાની હેઠળ એક આવેદનપત્ર મામલતદાર સાહેબ સંતરામપુર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીને આપવામાં આવ્યું જેમાં દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામે છ વર્ષની એક બાળકી તેની શાળાના આચાર્ય એવા ગોવિંદનટ દ્વારા બળાત્કારની કોશિશ કરીને બાળકીની કરપીણ હત્યા કરી તેનો મૃતદેહને સ્કૂલના પાછળના ભાગમાં નાખી દેવાનું અધમ અને શિક્ષણ જગતને લાછન રૂપ કૃત્ય કરવામાં આવેલું હતું જેના પડઘા સમગ્ર ગુજરાત રાજ્યમાં પડ્યા છે તો આ અધમ કૃત્ય કરનાર ગોવિંદનટને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીની સજા થાય તેવી માંગ લઈને સંતરામપુર મામલતદારને શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મનોમંથન ન્યૂઝ એમ કે ડિન્ડોર મહીસાગર તાલુકા ખાતે છ વર્ષની બાળકી પર શાળાના આચાર્ય ગોવિંદભાઈ નટ દ્વારા જે બળાત્કારની કોશિશ કરી કર્પીણ હત્યા કરી તેના સંદર્ભમાં આજે સંતરામપુર સોશિયલ એક્ટિવિસ્ટ અમિત પરમાર એવો જીજી ફાઉન્ડેશનનો સૌ પરિવાર તેમજ આજુબાજુ આદિવાસી પરિવારના મિત્રો દ્વારા સંતરામપુર મામલતદાર સાહેબ દ્વારા રાજ્ય રાજ્યપાલ શ્રીને આવેદન છેલ્લા દસ વર્ષમાં આ ભાજપની સરકારમાં મહિલાઓ પર અત્યાચાર અને દુષ્કર્મ વધી રહ્યું છે અને આપણા સંતરામપુરના સ્થાનિક એમએલએ ધારાસભ્યજી કેબિનેટ કક્ષાના મંત્રી હોવા છતાં આજુબાજુના વિસ્તારમાં જે ગલ્પણ હત્યા અને દુષ્કર્મની ઘટનાઓ બને છે તેમજ દાહોદ જિલ્લાના સંસદ સભ્ય જશનસિંહ ભાભોર જેઓના બાજુના ગામમાં આવી જે હત્યાઓ બનતી હોય ત્યારે ચૂપ કેમ છે એ મને નવાઈની વાત લાગે છે અને છેલ્લા દસ વર્ષમાં આ ભાજપની સરકારમાં મહિલાઓ પર હત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓ બહુ વધી રહી છે અને કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે તેના અનુસંધારમાં આજરોજ મામલતર સંતરામપુર શ્રીને એક આવેદનપત્ર આપી ગુજરાતની અંદર મહિલાઓ પર થતા અત્યાચાર કાયદો વ્યવસ્થા કથડી ગઈ છે તેની દેખરેખ રાખી અને આ જે છે તેના પરિવારને ને સાચો ન્યાય મળે અને આવા લોકોને તો તાત્કાલિક ધોરણે ગોળી મારી સજા કરી દેવી જોઈએ એવી લોકો એક રજૂઆત છે અને સરકારે તાત્કાલિક રીતે પગલાં ભરવા જોઈએ આજુબાજુ આદિવાસી વિસ્તારમાં રાજકીય નેતાઓ દ્વારા દુષ્કર્મના અત્યાચારો થતા હોય પણ ભાજપના નેતાઓ દ્વારા રેમ નજર હેઠળ કાયદો વ્યવસ્થા કથડી ગયેલી છે તેવું અમારું એનજીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે અમિત પરમાર